હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત અગિયાર વાગ્યાની થાય છે. અગિયાર વાગ્યાની એટલા માટે કેમ કે થોડીક તબિયત કાલ બપોર પછીની બહુ ખરાબ થઈ ગઈ છે. કાલ બપોરે અઢી વાગ્યાની ઉલટી થાય છે, એક ધારે ઉલટી મને ચાલુ છે. સાંજે રાત્રે દવા લઈ આવ્યા હતા એટલે હમણાં થોડુંક સારું છે, પણ તો પણ એટલી બધી નબળાઈ આવી ગઈ ને કે વાત પૂછોમાં. ઠંડી પણ મને એટલી લાગે અને તાવ પણ છે. દવા લીધી બરોબર, પણ તો પણ રસોડું આપણે આજે ચાલુ રાખ્યું છે, કેમ કે આ મહિને છોકરા ઓછા હતા. અમે પણ ચાર પાંચ દિવસની રજા રાખી હતી, એટલે મહિનો પૂરાય તો પગાર આવે એવું હોય અમારે, બરાબર. આપણે કામ કરીએ તો પગાર આવે, બાકી એમને એમ તો પગાર આવશે નહીં. એટલા માટે આપણે રસોડું ચાલુ રાખ્યું છે. તો અહીંયા દાળ ઉકળી રહી છે. આ બાજુ મેં ભીંડા બટેકાનું શાક બનાવેલું છે, જે બનાવ્યું આપણે સરસ મજાનું તળીને એ બરોબર. હવે સાંજે જોઈએ, રાજુ આવશે તો આપણે દવાખાને જાશું. બાટલો ચડાવવાની ઈચ્છા છે તો એકાદ બાટલો ચડાવી આવે એટલે શક્તિ આવી જાય, બરોબર. શક્તિને એકાદ બાટલા ચડાવી આવશું. તો ચાલો જોઈએ કેવી તબિયત રહે છે આખો દિવસમાં, બરોબર. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો દાળમાં લીંબુ નાખવાના છે, લીંબુ નાખી દે. અત્યારે લીંબુના ભાવ પણ બહુ વધી ગયા છે, એંસી રૂપિયાના પાંચસો લીંબુ છે, વિચાર કરો, એંસી રૂપિયાના. તો અહીંયા આપણે સરસ મજાનું કરાળી ભીંડી બટેકાનું શાક બની રહ્યું છે, તૈયાર થઈ ગયું છે, આ તમે જોઈ શકો છો. ને આ બાજુ દાળ પણ ઉકળી રહી છે. અહીંયા નીચે સલાડ ને ભાત બની ગયા છે, લોટ પણ બંધાઈ ગયો છે આપણો. તો અહીંયા હવે ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. આ ભીંડા બટેકાનું શાક, ભાત, દાળ, સલાડ, ટિફિનો પણ રખાઈ ગઈ છે. રોટલી પણ બની ગઈ, બીજી રોટલી બનાવવાની બાકી છે. તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ. હાલો ફ્રેન્ડ્સ, તો સાંજના પોણા છ થઈ ગયા છે. એ સાંજના ટિફિનની આપણે શરૂઆત કરી દીધી છે. તબિયત નથી સારી એટલે મેં બપોરે પછી કાંઈ વિડીયો જ નથી બનાવ્યો બપોર પછી, બરાબર. અત્યારે પણ થોડુંક એવું છે, આજે પણ બપોરે ઉલટી થતી હતી, પછી થોડીક વાર થોડુંક સોડાને એવું પીધું એટલે સારું છે. એટલે થોડાક ફ્રેશ થઈ અને પાછી સાંજના રસોઈની તૈયારી કરવી આપણે કરી રહ્યા છીએ. કેમ કે બીમાર હોય કે ન હોય રસોઈ તો કરવી પડે ને, ઘરની જવાબદારી લઈને બેઠા હોય એટલે કામ તો કરવું પડે, બરોબર. અને આ બાજુ સેવ ટમેટાનું શાક બનાવવાનું છે અને આ બાજુ ખીચડી, કઢી ને રોટલી બનાવવાની છે. તો ચાલો.
તો ફાઇનલી હવે બધી સાંજની રસોઈ આપણી બની ગઈ છે, તમે જોઈ શકો છો. સરસ મજાની આજે આપણે કઢી બનાવેલી છે. આ જોઈ લો, ખાટી મીઠી કઢી, એકદમ દેશી સ્ટાઇલમાં કઢી બનાવી છે આજે. અને આ છે ખીચડી અને આ સેવ ટમેટાનું શાક બનાવેલું છે. અહીંયા રોટલી બનાવેલી છે. તો ચાલો, સાડા સાત વાગી ગયા એટલે હવે આપણે ટિફિન ભરી દઈએ ફટાફટ, બરોબર? પછી દવાખાને જવાનું છે એટલા.